હે રમતુજી, આપણે આ આઠમ આવે છે તો આપણે ભુવા કોક તેડાવવા પડશે કોણ?
હા બોલો બોલો મગનજી. હા એટલે મારું બધું ભુવા તો તેડાવવા પડશે, કારણ કે વસમાં મેં ફોન કર્યો હતો ભુવાજીને.
હા હા હા
એટલે ભુવાજીને મેં એમ કીધું કે તમે ઓટો મારો તો સારું.
હા
હવે આ નવરાત્રની એમણે આઠમ ભીડી રહી છે નજીક, અને મને મારું બધું તૈન દાડાથી દુસ દુસ કરતું હતું કને.
હાચી વાત. હા હા
આ કીધું કાકા ભુવાને બોલાવા થોડો કીધું દોણો ફેવરાવા, બરાબર.
હા હાચી વાત,
રમતુજી, મારે થોડું જોર આપવું છે.
એટલે સગનથી તો તમે પૂરું ઢીલ કેમ કરો છો?
એટલે ડોશી બે ઠીક રહેતું નથી મારે.
એવું એમ?
હોય થોડું જોર આપવું છે.
અચ્છા, શું થાય છે શું થાય છે
હે, આ ટોટિયા કળા છે ને કે ઘડીક ઓય કળા છે ને ઘડીક પેટમાં દુખે છે ને એવું બધું થાય છે.
કે આ કેડ્યું કળે છે? કેડ્યું તો તો તમારે નક્કી કોક વેટાણું.
હવે કેડી બહુ કળા છે. હા, તે જોર આપવું છે, ભૂવા ચડાવવા છે.
હાચી વાત. હો, સુડેલે વેટાયા તારી તો.
હવે સુડવેલ તો વેટાય, પણ ભેગી પેલી
હે
અત્યારે તો ઊભી વાટે સુડવેલું જ છે નરવી.
અને પેલી પેલી ચાર ચોકડી ભમરી હોય છે ને એ વેટાય.
આ હવે
હાસી વાત, હાસી વાત.
હે
હા હા,
હવે હાચી વાત હો,
એટલે મગનથી હાથું ખોટું.
હમ, હાસી વાત હો મગન.
હાચી વાત હો ભૂમતુજી.
હા હા,
આ સગંધીની ડોશી નક્કી કોક વેટાણું.
તા તેમાં મેં ભૂવા બોલાયા હતી તાર.
તો કરું હું ફોન?
કરો પડે તાર ફોન.
ફોન કરો.
તો પેલા ભમરા ભુવાને ફોન કરો.
હા, ભમરા ભુવાને ફોન કરો
હા કરો.
હા તો આ ભમરા ભુવાને ફોન લગાવું લગાવશું હો.
કે કે તું પાવડિયાને લેતા આવે ભેગો.
હા લગાવો.
બરોબર.
હેલો હેલો, હા બોલો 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 બોલો.
ભુવાજી જય માતાજી, જય માતાજી. શાંતિ છે ને? બરોબર. હવે રમતુજી બોલું, ઓળખ્યા ને? હવે પેલા વાહણ પાદર વાળા. હા હવે હું એમ શું શું કહું છું ભુવાજી કે અમારે મારું બુડા આઠમ ભીડી રહી છે અને કોઈને પેટમાં દુખવાનું ને કોઈને કમર વળી કહવાનું ના ચેડી વળી મણકા ખસી ગયા છે ને ઈ કે અમારે હમા કરાવવા છે ને હમું થાતું છે ને શું છે મારું બેટું શું શીખ પહેરી ગઈ છે.
આ દુઃખ કાઢવું છે કોણ?
હા એટલે તમે પાવડિયાને લેતા આવજો ને તમે આવો.
માતા બેઠા જ છે હાલ. અમારે જોવાનું સાલ અમારે નોરતમ શું છે કે અમે માતા બે ભેળા જ ન હતા. આ પાવળી આજ આજ આવ્યો છે વજી નાખ્યો એટલે અમે બેઠા જ છે માતા. ચાલુ રાખો પાવળિયાના લોકો. હા.
હાલો ભમતુજી, એમ તમારે જોવાનું છે એમને? એટલે શું જોવું છે? એવું છે એમ? તો તો અમે હું હજી નાખવા આવેલો હતો આ મંદિરે, બરાબર છે? એટલે અમે ડેકલું બધું લઈને આવેલો છું, એટલે બેઠા હતા અમે ભુવોદીન બે. તો વળી ટાઈમ મળે તો આવી જાય, એમાં શું વળી બે એવું છે એમ? એટલે આ ગમે એવું દુઃખ હોય તો મટી જાય, એમાં શું ભલા મોણ શું ગભરો છો? હે, હા, અમે આવી જાય. અમે શું, આ ડેકલું તો અમે હું લઈને આવેલો છું, પડ્યું છે માતાએ જ પડ્યું છે. અમે બેઠા હતા, બે બેઠા ચર્ચા કરતા હતા, માતાએ હોજી નાસી બેઠા હતા અમે. હવે આવી જતો એવું છે એમ, બધા ભેગા થઈને બેઠા છે એમ. ના ના, ગમે એનું હશે તો મટાડી ગયા. તમે શું ચિંતા કરો છો? બુડું દુઃખ ના માટે અમે શું એક રેણી કેણી રાખજો ને મટી જાય બધેનું. હો હા હા, તો અમે નક્કી ફાઇનલ આવી જરા. હો હા હા હા, તો લઈ લો.
તો આપણે હું માતાનો દોઢ લઉં.
હા, માતાનો દોઢ લેરા તમે તરત આમ દોઢ હાલે એટલે અમે ફાઇનલ આવી જાય તમારો.
હા હા, અમે માતાનો દોઢ લેરો.
હા, રેડી રેડી ફાઇનલ હો, આવી જાય, બધાને મટાડી ગયા. તમે તારા આખા તમારા છો બધા ભાઈઓનું દુઃખ રહ્યું બધું મટી જશે એ તો.
હમ
હો હારું હારું, એ ફાઇનલ. અમે હા લેરા છે દોઢ, માતા દોઢ હાલે એટલે અમે તરત જ આવી જાય અહીંયા.
એ મેં આ દોઢ લઈને આવે એટલી વાર.
હો હારું, તો ડેકલું પડ્યું છે, લેતા આવું હો.
હા હા હા, એ છે ભાઈ, વધાવો છે.
એ હારું
પાળે ડેકલું તમારું લાવવાનું મોલિકાથી લાવવાનું.
હારું, હું ડેકલું લેતા આવું. રડો તો આપણે જોઈ આવો અહીંયા, આપણને દુઃખ છે બધાને.
હું આપણે આ આ વેણ લઈ લઉં હવે.
હા, હું ડેકલો મંદિરમાં પડ્યું છે, લેતા આવું.
એ આ વેણ આરી છે. હે મારી ભેળી રેદી લાજ રાખવી, હવનું હારું કર દે ને મારી બધાને દુઃખ મટાડ દે, માં ભગવતી હારું કરજે. એટલે આવું પાવળી હાડો તો હાડો.
હાડો હાડો તો હાડો બાજીને બાપડાને શું કે આ દુઃખ અહીંયાનો ફોન આવ્યો એટલે આપણે હવે આવવું પડશે.
હોય માતાનું મંદિર આડું કરો તમે. તમે હડન દે અરે ભગવાન હે મારી.
મારે ડેકલો તો હું લઈને આવ્યો તો સારું. હાડો તો હાડો હાડો.
હાલો
એ આવો રા ભુવાજી,
હવે રમતું ચમ છો કો?
આ ભમરા ભુવાજી.
હવે આવો આવો, રામ રામ મગનજી, ચમ છો કો?
રામ રામ. કેવું છો? હા, રામ રામ. આવો રા.
આવો આવો
આવો રામ સગનજી, આવો આવો, રામ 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 રામ.
બે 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 બે.
બેહો બેહો પાવડે બેહો. હા, બેઠા હો.
સારું કર્યું તમે આયા.
ના ના, આયા તો ભાઈ તમારો ફોન આવ્યો હું એમ
અમારે તો કોઈ દુઃખનો પારે નહીં.
મટાડી નોખો.
એટલે પણ શું હતું, માતા અમે હોજી રાખવા આવેલો તો હું બરાબર, એટલે ભાઈ નો ફોન આવ્યો કે અહીંયા રમતું હતી એને કોક વરગાડે એવું હશે કોક દુઃખ.
હોય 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 હોય, સાચી વાત.
હવે મારું બેટું આ અમારે સગંધી ને ડોશી
હા, એટલે પોતાને બેઠાણું છે એમ કોઈ એવું છે?
વેટાઈ ગયા છે, એટલે હું ઊભો નથી થઈ કહેતો કે પાલથી નહીં થઈ કહેતો.
હા હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ,
અને મને મને વળી મારો બેટો દુખાવો થાય, થોડો બારી આવે અને વળી પાછો મોય જતો રહે.
હા હા, મારો ભગવાન કરે ને તમારો મટીએ જ આશે, પણ મોઠું કાઢતું તે હોય.
એટલે કીધા ભમરા,
હા હા,
એટલે અમને પછી અમે તમને ત્રણ દાડેથી ફોન કરો રાખા.
ના ના, અમે એમ તો તમે કીધું ને એવું માળા તો અમે જોઈ છે પાછી
એમ ને
એટલે તમે ત્રણે ભાઈ છો એમ ને?
જોઈને હોય તમારું દુઃખ તો બંધાણું.
અમે ત્રણે ભાઈ. હા હા,
એમ તમે મોટા,
હું મોટો હોય.
એ મોટા.
આ ત્રણ નો બે નાના.
હા, ના ના હોય.
ના ના, ભાઈને દુઃખ તો હોય ને ભાઈ, એ તમે ભેગું થોડું કટકો તો ખાતો હશે કોકનો.
હા, સો ટકા. એ તો થોડા ઘણો તો શું છે.
હે હા,
ના ના
આ વળી આશામાં આવી હતી, તમે વળી ભુવાજી બોલાવી નાખો,
હા
ના ના, રેડી ના કઢાવવું પડે.
દુઃખ કઢાઈ નાખો.
તા ભૂવોથી બેઠા છે, જબર છે
હા,
હા હા,
બરાબર.
ના, અમે તો ભાઈ અમારો ધંધો થાય.
અમારે ભુવાજી. હા,
અમે તો ન્યૂઝ પેપરમાં જોયું તું
હા
એમ
કે ભમરા ભુવા દેવો તો કોઈ ભુવો નથી દુનિયામાં.
ના ના, નથી ભાઈ, હું એ વખણું તો
વાત હાચી.
એટલે આ ભમરા ભુવાનો તેમાં મેં લાયા છે.
પેલો અહીંયા આવું છું હું. ના ના, રેડી રેડી,
ના રે, બધું તમારું દુઃખ રહ્યું ને જિંદગી ભર મટાડી નાખ.
હમ અને અમે તો બીજું પેલું કોમેન્ટમાં જોયું હતું કે સો એને કે માથામાં સોટી છે કે આવડી સોટી છે હશે.
મટી જશે. નો હવે હશે છે, હશે હશે, એ તો ભગવાનને મેલી છે અહીંયા છોટી.
હા હા, બરાબર બરાબર.
હા, છોટી મેલી છે અહીંયા હશે.
તમારું બધું મટાડી નાખે.
હાડો તો આપડે દોડો.
આ તો હોમ કે એક જ ગણે.
હા, રેડી. હાડો તો દોણો જોવા.
અમારે શું છે, અમારે
હારો તો હેડો,
હાલો, પાઠ નાખો પરો.
શું છે?
કરો તૈયાર, હેડો મગના શું કે
હાલો
પાટ નાખે પરો.
હેડો,
હાડો
હાલો
હા પાસ કરી નાખો તૈયાર, હેડો.
હાડો.
હાલો.
એમાં શું જોવા પડવું, એમાં બાર અમે આવેલો છું, હવળો ફેરો થઈ જાય મારે.
હાડો.
એ હારું હારું કરે ભગવાન.
હા હેડો હેડો, ડેકલું નેકલું બધું લઈને આવ્યો છું, એમાં શું?
કંટાળી ગયા દુકાનો.
હા, મારે.
અહીંયા પાંચસો અહીંયા છૂટા છે, પાંચસો છે લઈ મારે હજારમાં કમ્પ્લીટ. હા હાલો.
આવો, આ અમારે આવા દુઃખનો પાર નથી.
હા હા, મટાડી નાખે.
આવા જગતમાં આવા તમે ભુવા બેઠા છો અને તમે ગુરુ હવે હમું ના કરી કો તો પછી
ના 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 ના, અમે તો દુઃખમાં ભાગ કરવા વાળા મોરથી.
અમે તો કઈ ના ગમે એનું દુઃખનો ભાગ અને અમારો ડેકલા વગાડવાનો ધંધો આનો આ છે.
આવો આવો, તમારે પાઠ કરો, પાઠ પાઠ કરો, બીજી વાત ના આવે તો પાઠ કરો.
અમારો રોજી રોટી વાળા માથે છે. હે આના પાટે કરો બરો બેહો તમે બધા. બે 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 હા બે.
તો ફેરવ્યો, તો ફેરવ્યો, તો ફેરવ્યો.
હા બધું તૈયાર કરી મેલ્યું છે કોણ?
હા હા, આજ તો જબરો તાલ આયો.
હા
ભમરાજી તમારા ઘરે પધાર્યા છે.
ના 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 ના, રેડી છે. અમે તો બધે જ હતા.
હા હા,
અમે તો હવનું દુઃખ મટાડ.
હા ના ના રેડી છે.
સાચી વાત છે.
બધાનું દુઃખ મટાડા છે અમે.
હા.
હું તો એ ભૂવો છે, હું ડેકલીયો પાવળિયો છું બરાબર.
હમ.
બરોબર બરોબર.
એટલે અહીંયા આયેલા હતા, તમારો ફોન આવ્યો કે પાવળિયા લેતા આવે. અમે વળી ભેગા ભેગા વળી માતા આયેલો તો હોજી નાખો.
મારું બાપનું રેગડી તમે જબર કરો છો.
અલ્યા રેકડી તો વાત કરો ના આવતા હોય ને એને ઉપર છે.
હા
હા ભાઈ વાહ.
હા કમ્પ્લીટ. તમ તાર દુઆ હમણાં મગ્ન સગ્ન ધૂણે બધી ભેળી કમ્પ્લીટ.
ત્રીજી માતા આવે છે. બરોબર.
અહીંયા ને મારે તો હું વગાડું એટલે અહીંયા અહીંયા આવે ધૂણવા.
ઓય ઓય.
આ ડેકલું કાઢો બરોબર.
અમારે હવે શું કાઢવા
હા કલમ લઈ લો તમે.
ના
તમે ઓમ હરખા કરજો.
ના, હા,
જોયું જોયું.
એટલે બૈરન દુઃખ થાય છે તમારે
એ આર્યો
આ એમ ડોશી નહીં, મારે આપણે ચારનું છે.
વળતર એવું થાય છે.
ઓભળો ઓભળો, એ આ વધાવો
એમ?
આ વધાવો છે.
હા છે છે વધાવો છે.
આ
છત્રી
એમ
વાળો વાળો વાળો
છત્રી
મારું બધું હોટ ટકા કોક એમ
વાળો.
રેડી રેડી હો.
છે.
જો તમારે હજી દુઃખ હાલતું હોય, કોઈ હોય બી વાતનું ઘાટનું વળગાડનું કોઈ બી હોય, એ આ વેર
હમ
મારો બત્રી કણનો છે,
જોતું હાકીને જોતું. હા, રેડ
એટલે હું એ
લ્યો, એ વેણાલ્યું આરે વધાવો.
છત્રી કણનો વધાવો.
કોણ નામ કહેવાય ભૂવો?
છત્રી છત્રી.
હા
હા સાચી વાત.
અમે ના ખોમી, અમે કોઈનું હરોમનું નથી ખાતા, પણ અમારે શું છેલ્લે છેલ્લે બધું પાસે હોય.
અને
હા કોણ નહીં ભૂલ્યો.
હમ.
તમારે બૈરા હરી કોક વરગાડ હવા તો પાવળે વગાડી.
अभी मजा आएगा ना भिड़ो।
હા હા હા,
તમારે બૈરા હરી કોક છે એટલે છે પકડ છે.
બે બે દો દો.
સાચી વાત.
તારો દહકો વળી જવાનો છે. સારું થશે, સારું થશે, સારું થશે.
ખમા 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 ખમા.
અરે ભૂવો કેમ કરો બધાય જો તમારે
દહકો વટી. હા
તૈયાર છે ભૂવો, તૈયાર
એક
અમે તૈયાર જ છે.
તૈયાર.
એમ તમે
હા
હા તૈયાર.
હા, તમારું
તૈયાર છો
હા, તૈયાર તૈયાર.
બધું મટાડી દેશું.
ભૂવો કેમ?
હા હા, સારું સારું સારું.
તો તમારે હમણો
હા બોલો.
ભગવાન ભગવાન, રોમ રોમ
પાંચ મિનિટમાં તમારે દુઃખ બધાનું મટી જશે બરાબર?
હા મટાડી દો.
મટી જાય.
સાચી વાત.
હા,
અરે તો ઈ જુએ, બીજું કોઈ નહીં.
ના, હા, જો મટી જાય.
રેડી મટી જાય.
હા
માતા દંડ કરશે એટલે ભરવો પડશે,
હા
હા ભાઈ
હા, દંડ
ભગવાન તૈયાર છે.
છે.
પૂરો કરવો પડશે.
ધર્માદું રાખવું પડશે, મટાડવું હોય તો અત્યારે ને તારી
અત્યારે અત્યારે
બધું કરવું પડે ભાઈ.
બધું કરવું પડશે.
અલા ભાઈ, એગ્રી છો ને તમે?
એમ તમે દોઢું બોલો ના ચાલે, દોઢું બોલે ના ચાલે પાછું.
હોય હોય.
બધા બધા તમે
હા, એગ્રે છે ને, આખા કુટુંબ એગ્રે છે ને તમે.
મારે પૂછવું પડે. હા
હા હા.
હા એમ.
હા, એક જ એક એક એક.
એમ તો તમારે પાવળિયા
હા હા. હા હા,
ખમા માં ખમા.
એ આવો આવો મારી હું આયા
જય માં.
હારું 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 હારું.
કાને બેઠો છે. દુઃખ છોટી બુદ્ધિ ના ખખડાટો તારા મેલતી.
ખંભા ખંભા. લ્યો
લે પકડો, રમતી તો કરો
રમતું નહીં, લ્યો બતાવો.
જય માં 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 ઘણી ખમા ઘણી ખમા.
હાથમાં રાખો, ગણવાનો છે.
હા હા માં.
ગણી દે જરૂરી છે.
હા, જવાનું તારું
કેટલા છે કેટલા છે માં?
ઈ હત્તર છે.
Bye bye, tata.
છે ને છે ને
આ પડ્યા માં હાથર.
હા હા હા,
વાહ ભાઈ વાહ.
આ હતા છે ને
વાહ ભાઈ
વાહ,
એટલા જ
ખમા માં ખમા
હારું
તમારી પડી ગઈ છે માતા.
ખમા.
હારું હારું હારું.
હાચી વાત.
હે
હા, હાચી વાત પાવળિયા.
લ્યો લ્યો, હા, આ બતાવો
એટલે મગના દીધું વાપરો
છે અઢાર અઢાર.
વાહ ભાઈ વાહ.
છે ને,
છે ને?
માં તારી
તમારે અઢારે વાલે થઈ જવું છે.
વાહ ભાઈ વાહ માં.
હારું હારું. હા હા હા, લ્યો હવે આ
ખમા ખમા માં ખમા.
આ વેણ મારો વેણ આવશે ને તો હું કહી દઉં કે આટલો તમારે દંડ ભરવો પડશે.
ચીજ. હા, લ્યો લ્યો.
પકડો રમતુજી, રમતુજી પકડો.
વાહ, વેણ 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 રમતું રે વેણ
મારી કેટલા કામ છે?
બાવી છે.
આ પડ્યા
છે ને
હા, રેડી રેડી.
હવે
એક લાખ રૂપિયા દંડ થશે તમારો.
હા,
હા હા
માં અમે વાતે વાતે ભરી નાખશે.
એમ.
હા
હા હા
હા
હા, લે લે, હા, બતાવો.
સમાધાન વાળી મારી ભાઈ બતાવો તો અહીંયા ખબર પડે. રમતુજીના હાથમાં ડાલો.
હાથમાં રાખી હું ગણવા આવી છું.
હા હા માં માં
કેટલા છે? મારે કઈ છે કે આટલા છે?
એકવીસ છે. મિલતા મિલતા.
હવે માં એક એક
હા,
હા ભાઈ ભાઈ વાહ ભાઈ વાહ.
હારું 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 હારું.
ત્રણ પોસ પોસ બોરી ધમાલું નાખવામાં આવશે તમારે.
હા
હા, નાખી તૈયાર છે.
ગાડી નાખી દે.
કબૂલ છે ને?
હો
તો આજ મારી વેણ હારું હોય.
હાલ જ ગાડી બોલો મહારાજ.
હા હા, દોસ છે.
આવો
હવે આપણે
હા
મારી વેળાની જરા આવો.
હા હા
આ તો શેઠનો દિવસ છે.
વાહ પાવળિયા વાહ.
એ મારી હાસુ કીધા મળી રહે છે તો બાવળિયા બનવું પડશે.
વાહ પાવળિયા વાહ. ખમ્મા ખમ્મા.
કબૂલ છે ભાઈ તમારે?
હા હા હા.
હા આય આય આય.
હા,
રેડી.
ઉપાડી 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 બેટાને ખબર પડે મારી.
હારું, ઉપર. હાસુ બોલ મારી, હાસુ બોલ, હાસુ બોલ, હાસુ બોલ.
બોલ બોલ
આવે ને છે મને.
બોલી જા માં, બોલી જા.
બોલ.
હા, બોલ બોલ.
અરે હું ઝાપડ ઝાપડ પરાની સુગડી છું સુગડી.
હા હા બાપુ ચમ આઈ તી માં?
હા, હારું હારું. જે માઈ બોલ.
બોલ ચમ આઈ તી?
ચારે ખૂણે ખસકે હમું રહેતું નથી.
ચમ પણ કોક ગુનો કર્યો હશે તારે આવી છે ને કે એમને એમ ના આવે.
હા, હારું, બોલ બોલ મારી, બોલ બોલ બોલ.
બોલ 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 બોલવાનો તાલ છે, બોલ મારી.
નોરતાનો દાડો છે, બોલ.
હા હા
આ આઠમ થાય છે આજે, બરોબર?
હમ હા
અને બધા ભાઈઓ ભેગા થાય છે
હા
હા
તો બધા ભાઈઓ વચ્ચે એક મૌન પ્રસ્તાવ કરવો છે, બરોબર?
હા
એ માન્ય રાખવો પડશે બધાને.
હા હા, તૈયાર તૈયાર.
હા હા, માન્યમાં તૈયાર.
યાર સંધ્યા
હા, તૈયાર, અમે તૈયાર.
હા,
જો તો તમારે ખમાને મજા થઈ જશે.
લે મળી.
લે મારી મુએ તારે ફાળી ઉતાર, મજા કરતી મારી અહીંયા ને બાપડાને હો.
હા માં.
આ મારી દે હો, હારું હારું મારી કરી દે, હારું કરી મારી, હારું કરી.
હમ હમ
હા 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 હા.
બધાય પાળ્યા બધાય આવશે આવશે તો બોલશે, હજી બોલશે.
લે પાવળિયા.
એ શકનો દીન મગનો દી એગરે થઈ ગયા છે પણ અહીંયા ને દુઃખ વેટાણા છે.
હાસુમાં હસો.
એક હપરાના વળામાંથી એક આવતરા વેટાણા છે.
હાજી બા, હા.
હા.
બોલ મારી બોલ, આય બોલ. બોલ કે બોલ.
બોલ કન મારી બોલ. મગનો સગનો બે બે બેઠા છે
બોલ માં બોલ.
મગના તારા હારા દાડા થઈ જાહે,
થઈ જાય ને? હા હા
તો ભાઈ તાર મારી.
તારે ઘરે પાયણો બંધાઈ જાહે.
હા
હા હાસુ
અને તું ગામની અંદર બેન કુંવાસીને દોન કરતી, સાડીનું કરતી,
હા, કઈ નાખું તરત જ.
હા હા
તું કે એમ માં.
અને અમુક ગરીબોમાં તું જાજી તો એને કહેતી કે ભાઈ તમને હું મહિનાનો કરિયાણું પૂરીશ,
હા
હા, રેડી.
બરાબર?
હા,
અને ખમાને મજા થઈ જશે તારે.
બસ આ કમર મજા જોડે મારે.
અને સગનાજી, તમારા ડોશીને જે કરડો થયો ને એ પણ મટી જાહે.
હા માં બોલ. હો હોય. બસ તમારી જોવે.
વાહ વાહ મારી.
હું મજા બોલું છું.
માં માં.
આહા વાહ વાગે. રમવાય આવો જરા, રમવાય આવો, ધૂણવાય આવો મારી, ધૂણવાય આવો. એ તૈડે ને મારી હલાઈ નાખે મારી.
હા.
ખમા બા, ખમા.
બોલ બોલ કોક બોલ બોલ બોલ, મગ નથી ભર્યા.
મારી હોય ને તૈડે ને બેટેની ગુના કર્યા હે, ધોતિયા બગડાઈ નાખે. બાપો બાપો
બા ખમા.
આઈ આઈ.
તૈડે તૈડે બેટા મારા ધૂણવા દોવે, એને ખબર પડે, પરસેવા છૂટવા પડે એને ક્યાં ભવના ખાયા છે.
હા, ખમા.
મને મારી મારી
અલા બોમટો તો નથી આવ્યો ને?
હા, બોમ તો બધું ભેગું આવી ગયું હતો.
બોમટો તો નથી આવ્યો ને? હા, ખમા ખમા બોમટા ખમા.
હા માં વળી જા, તું વળી જા, તું એ વળી જા. હવે હમણાં હમણાં આઈ છે, હમણાં એમ એમ કહેવાય કે
હા હા હા
મારા પગે પડો
એ પજે પડો, પજે પડો.
ખમા ખમા.
એ મારી લાજ રાખ, લાજ રાખી.
અલા ભમરા ભુવાજી, ખમા ખમા.
પાવડિયા નહીં માતા ધૂણો પાવડિયો
તમે.
હા
પાવડિયો.
એક દંડા લાખ રૂપિયા મેલી જાઓ
હા
હા માં, તરત જ મળી ગયા.
જમીન લાવો પૈસા કાઢો.
ઉપાડીને લાઈન મેરી જરા.
પંદર બોરી બાજરી.
પંદર બોરી? અરે વાહ, હોળ બોરી, પંદર ની હોળ બોરી મેલી જશે.
હું વગડાનું ભરતું જેરું છું લે,
હે માં ખમા.
રેડી રેડી.
માં માં.
છોડ્યો ને કે લે હો, બધું
હા મા મા, હાચી વાત.
હા હા માં, હા હા
કરવું પડશે.
હા
હા, બધું જે
હા,
માં તું કે માં.
કઈ માં.
અમે આપી માં.
લાવ હું હવે કરી વગાડું, તમે બોલો. બોલમાં બોલ
હમ
ઘણું બોલવું છે
બોલ.
માં દુઃખ નો પાર નથી રહ્યો, દુઃખ મટાડ દુઃખ.
પણ હવે નહીં પડે. બોલ.
હા માં,
આ મારી વાયના ધૂણતા કઈ જાય ધૂણ આકડો કરાઈ મારે તો ખબર પડે એને બેટા.
ખમા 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 માં ખમા ખમા ખમા.
મને મારા બેટાની વાત આવી છે મને.
હા હા હા
મેં મેં કે તમારું ભાતું છે.
માં, વધાવે કે વધાવો જ વધાવો,
હા માં, હા માં, તું વળી જા, તું વળી જા મારી, તું એ વળી જા.
લે પકડ.
વધાવો જ વધાવો.
આ રમતું કરી મારા બતાવો.
હા, કેટલા થાય?
અરે અરે દસ તાવા દો.
હા, આ પડ્યા માં દસ.
હા હા માં માં.
તમારા દહકો આવી ગયો છે, પણ આ તે કીધું ને એટલું કરજો ને કોઈનું ખોટું ના કરતા.
હા માં માં ઈ
હા, નહીં આવે ખોટા.
મારી કોઈ કરો.
મગના પકડ.
લાવ આ બધા. કેટલા છે?
અરે આઠ છે.
સાચી વાત હો માં, સાચી વાત.
છે લે લે સગના તું એક
હા.
છે માં આઠ હવે.
આઠ છે તો તમારે તો દસ આઠ દસ કો મળી ગયો છે પાવડિયા.
હા હા.
ખમા માં, ખમા ખમા માં, ખમા.
હે, બધા બધા થઈ જશે તમારે હવે. પણ આમથી મારી તો ભૂલું કરીને
ના ના મારી.
ના થવા દે ભૂલ્યું.
તો તમારે રમણ ભમણ થઈ ગયેલ પડ્યું છે.
ના ના, નહીં થવા દે ભૂલ્યું.
આવું માતા બોલું છું પાવડિયા.
હવે હવે
સગના ઉપર માતા ઉપર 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 મકરાને ઉપર બધાને ઉપર સૌ બધા બધાને ઉપર રમતું ઉપડે મારી
हे प्रभु, हे हरिराम कृष्ण
હે પ્રભુ.
તાર ધૂળ ધૂળ બોલે.
जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
गोलमाल है भाई, सब गोलमाल है। મારી મજા મજા થઈ જાય.
બોલ મારી બોલ, શું વાત આવી છે? મારી આ બધેલું મટાડી દે હવે. હવે માં મળી જા, મળી જા, તું એ માં મળી જા, મળી જા. બોલ મારી બોલ હવે.
મારા માતા હા બોલ બોલ.
ઓટવાળાની એમ ઓટવાળાની અંબા ધૂણવા
બા બા બા
વાહ વાહ વાહ.
મારી બોલ મારી બોલ બોલ મારી આટલે માથે રાખ માથે રાખ.
ઓટવાળાની અંબા ધૂણવા આઈ.
બાબો બાબો બનાવી છે ભાઈ. રેડી રેડી બાબો બાબો આ તો મને ધંધા કઈ છે હોય નહીં.
સાચી વાત.
હા
ખમા ખમા દીકરો તમને ઘણી ખમા.
હા હા હા.
ખમા માં, ખમા માં, ખમા.